સુરતમાં મણસકે જર્જરિત બે મકાનો ધરાશાયી થતાં ત્રણ ટુ વ્હીલર અને એક કારનો વળ્યો કુડસલો ચોથા માળે રહેતા રસોઈયાને થઈ જ્યાં હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ખાસ કરી ચોમાસામાં જર્જરિત મકાન પડવાની નવાર હોય છે આજે સવારે સુરતમાં બે મકાન પડવાની ઘટના બની છે સુરતના ભવાની વડ હનુમાન શેરી ખાતે આવેલા બે જર્જરિત મકાન ધરાશાયી થયા હતા ધડાકે પર અવાજ આવતા આસપાસના લોકો ભયભીત થયા હતા જર્જરિત મકાનના ચોથા માળે વ્યક્તિ રહેતા વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી જેને માથાના ભાગે ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી મુજબ આજે સવારે ભવાની વડ હનુમાનસરીમાં બે મકાન પડી ગયાના ક્વાલા મળ્યો હતો જેથી તાત્કાલિક ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી મકાનમાં રહેલા લોકોનું રેસ્ક્યુ કર્યું હતું જેમાં ચોથા માળે ફસાયેલી એક વ્યક્તિને માથાના ભાગે ઇજાઓ પહોંચી હતી જેના માથાના ભાગે ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા